સુરત મહાનગરપાલિકાનું નવ હજાર છસો ત્રણ બજેટ મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું, જેમાં વિકાસ કામો પર ખાસ ભાર મુકાયો હતો. સુરત મહાનગરપાલિકા દેશ અને દુનિયામાં નામના મેળવી ચૂકી છે. વિવિધ કામગીરીને લઈ સુરત મહાનગરપાલિકાને અનેક એવોર્ડ્સ પણ મળ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. સુરત મનપા કમિશનરે નવ હજાર છસો ત્રણ કરોડનું બજેટ રજૂ કર્યું હતું, જેમાં વિકાસ કામો માટે જ ચાર હજાર પાંચસો ને બાસઠ કરોડ ફાળવ્યા હતા. મનપા કમિશનરે સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરેલા બજેટમાં નવા વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓ, નવા બ્રિજ, બીઆરટીએસની ઇલેક્ટ્રિક બસ, ઇકોનોમિક ગ્રોથ વધારવા કેપિટલ બજેટ, રેવન્યુ આવક, ગ્રીન બોન્ડ, રેઇન વોટર હાર્વેસ્ટિંગમાં રિચાર્જ, ડ્રેનેજ વિભાગના કામો સહિતના મુદ્દાઓ ધ્યાને લઈને અનેક કામોનો સમાવેશ કરાયો છે.
વિકસિત ભારત બે હજાર સુડતાલીસના પરિપ્રેક્ષમાં સુરત ગ્રોથ હબ ઇકોનોમિક પ્લાન બે હજાર સુડતાલીસ બનાવવામાં આવ્યું છે અને એના અંતર્ગત સુરત શહેરને global growth hub city, economic city, future ready city, most livable city અને સસ્ટેનેબલ એન્ડ રિઝિલિયન્ટ સિટી તરફ આગળ ધપાવતું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું સુરત મહાનગરપાલિકા તરફથી આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અત્યારે સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે. nine thousand six hundred and six hundred and three કરોડનું બજેટ છે. કેપિટલ કામો ઉપર, વિકાસલક્ષી કામો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે, એટલે અત્યારે સુધીનું સૌથી મોટું કેપિટલ એક્સપેન્ડિચર ધરાવતું બજેટ છે, four thousand five hundred and sixty two કરોડનું. અને સાથે સાથ આત્મનિર્ભરતાના ભાગરૂપે રેવન્યુ આવક ઉપર ફોકસ કરતું બજેટ છે, એટલે પાંચ હજાર પાંચસો દસ કરોડનું રેવન્યુ આવક આ બજેટમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે. કોઈ પણ કર અ, દર વધારો સૂચવામાં આવ્યું નથી. નવા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં શહેરી ગરીબો, મહિલાઓ, બાળકો, દિવ્યાંગો, વડીલો, ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારો, જુદા જુદા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો, વલ્નરેબલ સેક્શન્સ, સમાજના દરેક વર્ગને લોકોપયોગી બને અને એમના માટેના વિકાસલક્ષી કામો થાય એ પ્રકારનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સાથે સાથ trade, services, economy, education, health, skill development, sports, culture, tourism, આ તમામ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યું છે.